તો મહત્વના સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળશે. તો CM ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક, જેમાં અનેક મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે, જ્યારે વર્તમાન પરિસ્થિતિ પર ખાસ ચર્ચા કરાશે. તો રાજ્યમાં અતિશય વરસાદને લઈને પણ બેઠકમાં ચર્ચા કરાશે. તો ચાંદીપુરમ વાયરસ અંગે પણ ચર્ચા થશે. તો ક્યાં ક્યાં કેટલા પાકનું વાવેતર ખરાબ થયું છે તેના વિશે પણ ચર્ચા થઈ શકે છે. આ ઉપરાંત શિક્ષણ વિભાગની ભરતી બાબતે પણ ચર્ચા થઈ શકે છે. તો આજે CM ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળશે, ત્યારે ચાંદીપુરમ વાયરસ સહિતના મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે. ત્યારે બેઠકમાં રાજ્યની વર્તમાન પરિસ્થિતિઓ પર ચર્ચા કરવામાં આવશે. ત્યારે રાજ્યમાં અતિશય વરસાદને લઈને પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો કઈ જગ્યાએ કેટલા પાકનું વાવેતર થશે તે અંગે પણ બેઠકમાં ચર્ચા થઈ શકે છે. આ ઉપરાંત શિક્ષણ વિભાગની ભરતી અને પાણીની સ્થિતિ પર પણ ચર્ચા થઈ શકે છે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી આવી રહ્યા છે. તો ગાંધીનગરથી વિરેન મહેતા જોડાયા છે. જી વિરેન, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક શરૂ થઈ ગઈ છે અને દર બુધવારે આ બેઠક મળતી છે, પરંતુ જ્યારે CM હાજર નથી હોતા અથવા તો કોઈ જાહેર રજા હોય છે તેને લઈને કેબિનેટની બેઠક એક દિવસ અગાઉ મળતી હતી. એટલે આજે મંગળવારે આજે કેબિનેટની બેઠક મળી રહી છે અને CM ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આ બેઠકમાં ચર્ચા કરવામાં આવે તમામ જે કેબિનેટ મંત્રીઓ, રાજ્યકક્ષાના મંત્રીઓ અને અધિકારીઓ પણ ઉપસ્થિત હોય છે. અને આજની બેઠકની વાત કરવામાં આવે તો રાજ્યની વર્તમાન પરિસ્થિતિઓની ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને જે નવો વાયરસ આવ્યો છે ચાંદીપુરમ, એ વાયરસ સહિતના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે. તે વાયરસ કેવી રીતે નાથી શકાય છે અથવા તો એ કેટલો ઘાતક છે એ તમામ પ્રકારની ચર્ચા કરવામાં આવશે. સાથે રાજ્યમાં અતિશય વરસાદને લઈને જો કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય તો કેવા પ્રકારની પરિસ્થિતિને આપણે તેનો તાગ મેળવી શકાય અથવા તો તેને કાબુમાં લઈ શકાય તે તમામ પ્રકારની જે ચર્ચા કરવામાં આવશે. સાથે વરસાદ બાદ જે પાકનું વાવેતર કરવામાં આવે છે તે અંગે પણ ચર્ચા કરવામાં આવશે. અને ખાસ કરીને જે પ્રમાણે છેલ્લા ઘણા દિવસથી શિક્ષકની ભરતીને લઈને આંદોલન ચાલી રહ્યા હતા રાજ્યમાં અને જે ગાંધીનગર ખાતે જે શિક્ષકોએ દેખાવ કર્યા હતા તેની પણ ચર્ચા કરવામાં આવશે. જે વિભાગની જે ભરતી કરવાની છે તેની પણ સરકારે જાહેરાત કરી દીધી છે. એટલે આજે જે જાહેરાત કરી દીધી છે તેને લઈને તેની ચર્ચા કરવામાં આવશે અને ખાસ કરીને ક્યારે કેટલી ભરતી કરવી તે ટેબલ પર જાહેર કરવામાં આવે તેવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. જી
જી, તો ગઈકાલે આપણે સાંભળ્યું કે સુરતની અંદર પણ 14 ઇંચ જેટલો વરસાદ થયો છે, જેને લઈને કેટલાક રસ્તાઓ પણ બેસી ગયા હતા. તો રોડ રસ્તા વિશે કોઈ ચર્ચા કરવામાં આવશે ખરા?
જી ચોક્કસ, અતિશય વરસાદને કારણે ઘણી જગ્યાએ રોડને નુકસાન થતું હોય છે, તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. તાત્કાલિક જો આદેશ આપવામાં આવે તો એવું કહી શકાય કે ભાઈ જે પણ રોડ રસ્તા જે ડેમેજ થયા હોય તેને તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે અને કોઈ પણ રીતે પબ્લિકને જે તકલીફ ના પડે તે પ્રકારના રસ્તા બનાવવામાં આવે તે પણ ચર્ચા કરવામાં આવી શકે છે. જી
જી, આપનો ખૂબ ખૂબ આભાર વિરેનભાઈ.
તો આજે CM ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં કેબિનેટ બેઠક મળવા જઈ રહી છે, ત્યારે વરસાદ, ભરતી તેમજ અન્ય મુદ્દાઓ અંગે ચર્ચા થઈ શકે છે.